લા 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 લા. આ રોહિત્યો હજી શું કરે છે ઈ ન ખબર પડતી. આ હજી સાઈઝ લેવા જવાનું છે તો એટલી ન ખબર પડે. એટલે રોહિત્યા, એ બટા તને કહું અહીંયા હાલ તો, એ આ સાઈઝ લેવા જવાનું છે.
શું કહો મમ્મી?
એ અહીંયા હાલ, સાઈઝ લેવા જવાનું છે.
પણ હિતિયાને કાઢો ને.
એ હિત્યો અહીંયા નથી, એ તારે સાઈઝ લેવા જવાનું. અહીંયા હાલ, અહીંયા હાલ તું.
પણ હિતિયાને કાઢો ને.
એ હિત્યો એના બાપ જેવો છે, હાવ રખડું. આમ શેક વયો જો હશે રખડવા, અને એનો બાપ એવો છે, ઈ આમ ભાટકતો હશે. આમ જો મારા દીકરા, તું છે ને અત્યારે સાઈઝ લઈ આય, પછી હું તને હે ને દસ રૂપિયા વાપરવા દઈશ.
દસ રૂપિયા ને વીસ રૂપિયા આપો, મારે રસગોલો ખાવા જવું છે.
એ હા તો વીસ રૂપિયા દઈશ, પણ અત્યારે તું સાઈઝ લઈ આય, જા મારો દીકરો.
એ હા.
હા જા.
આ તો મજા આવી જાય. હમ.
હિતિયા, આ રસગોલો ક્યાં લાવ્યો?
હા, દુકાનેથી પચાસ વાળો મા પપ્પા આપ્યા હતા.
કેટલા વાળો? પચાસ રૂપિયા કોને આપ્યા તે? મારા ભૈલા મને થોડોક દે ને.
હા, આનું હું નતો તાર માન કેને પૈસા દે.
દે ને મારા ભૈલા થોડોક.
હા, આનું હું નો દઉં, લે આમ જાને.
મારા ભૈલા થોડોક દે ને.
એટલે જાને નથી દેવો આમ.
જોજા મારા મમ્મી ના કે આવું.
આ કે જા આયા માંગવા તાર મા પપ્પા પૈસા માંગતો.
લે કા બેટા રોતો રોતો આયો પાછો?
મને હિતિયાએ માર્યો.
કા હું લેવા?
મેં પાસે થોડોક રસગોલો માંગ્યો ને એટલે.
હે માર્યો થોડોક રસગોલો માંગ્યો એમાં?
હા, અને મને પૈસા આપો.
લે આપા બટા, મારી પાસે એક રૂપિયો નથી. અને હિત્યાન કોને પૈસા આપ્યા તા?
એન પપ્પાએ પચાસ રૂપિયા આપ્યા હતા.
હે હાલ હું હિત્યાને કહું તને થોડોક રસગોલો દે.
હા. એ હા.
હા હાલ.
હા હા, બહુ મીઠો.
એટલે એ હિત્યા, આ મારા છોકરાને કા માર્યો?
હા, મારી પાસે રસગુલ્લો માંગતો હતો એટલે.
હા તે થોડોક દેવાય ને, કાંઈ તું દુબરો ન પડી જા.
હા તો લઈ દેતા હો.
લે લે, હજી મારો દીકરો મારો મારા હામું બોલે છે. લઈ લે બટા રસગોલો, નથી દેવો એને. આખો દી ભાટકવું છે અને અત્યારે પાછો રસગોલો ખાવો છે. લે
મારા પૈસા તો મારે માર ખાવાનો.
આ તે હજી ખાવો પડે અને હામું બોલે. મારો દીકરો મારો નાના મોટાનો કઈ તારો જ ન રાખતો. આમ તો બટા એક ચમચી ભરવા આને ન દેતો હો.
એ હા, મારા પપ્પા આવે ને એટલે બધું કહી દેવું એ.
હા મારે હજી ઘણું કામ છે.
આ ડુઆ, હું તમને શું કહું?
હા, હું કે ડોશી?
એ થાય હટાણું કરવા ગયા તા, પેપ્સી હાવ સસ્તી હતી તે આખું ખોખું લઈ લીધું.
હા ઓ ડોશી, અને હું તને શું કહું, એ વાહને આપણને ઠેઠ હોદર નો જડ્યું ને ડોશી.
એ હું કયો? હા, અને હું તમને શું કહું ડુઆ, ઘરે જઈને એટલે હરખો હરખો ભાગ પાડી દેવાનો.
હા, હું કે?
એટલે ઘરે જઈશું તાર છોકરા રાજી થઈ જશે, દાદા ને દાદી બે એટલે પેપ્સી લાયા.
હા, ઉનાળાની ખાવાની મજા આવશે ને ડોશી.
હા ઓ ડુઆ.
શું કરે મૂંગો મહિને ક્યારનો સોયટો છો તે એક જ ધારો. મારો દીકરો મારો સાલું ને સાલું રાખે.
તો મને પૈસા આપો, મારે રસગોલો ખાવો હે.
હા, અહીંયા છે પૈસા મારી પાસે. મારા દીકરા મારા રસગોલો ખાઓ. તું તાર રોવું હોય એટલો રો, આજ છાનો રાખવો જ નથી, ભલે આખો દી રોતો હોય.
અને દાદાની આયા અને કઈ કોલું માથે જ હું એ ખોખા જેવું લાઈ અહીંયા જવા દેતો.
લે, આ ડોશી ડોહો આયા અને કઈક લાયા હોતી છે. શું લાયા હશે? એ રોહિત્યા, એ ગોડ તને કહું બેટા, લે આ શું કરે છે?
શું?
એ આમ જો દાદી દાદા આયા અને કઈક લાયા. એ તોય
જોડવા આવે હેલે કૂતરા કોઈ.
હા ડોશી,
એ દાદા, અમે હું લાયા?
કા લાયા નથી લે.
હા, શું બોલ, હું લાયા?
એ બટા, એમાં હેલે પેપ્સી લાયા હે, પેપ્સી.
આ એટલી બધી
હા હા, સસ્તી હતી લે, તે ઠોકતા આયા.
હે.
હા,
હાલો વો બટા હાલો.
હા લાવો, અને કાયો કા છે ને ભાગ પાડી દો. આ હા વજન એટલો હે.
એ આ ઉડાલો હેલે તમારે હેલે નકરી પેપ્સી જ ખાવાની, પેપ્સી જ ખાવાની.
હા ઈ તમારું હાસ. હાલો કાયો કા ભાગ પાડી દો.
હા, હાલો હાલો, કેટલા રાજી થઈ ગયા.
આ ડોશી, આ હરખો હરખો ભાગ પાડી દીજે.
એ છો એ આ
એ હો બટા, એ ખાવાનું રાંધ્યું છે?
હા એ હા બનાવી નાખો અને મજૂરામાં પડ્યું હે હો.
એ હા
અંડુઆ ઠેલી લેતા જાવ બકારાની હો.
એ હા.
આ લીલા મરચા ખાવા હોય તો ખાઈજો. હવે હેલે બહુ બેટા ભાગ પાડ દો હરખો હરખો.
હા પાડી દો. આ હે આટલી બધી.
એ હા બહુ બેટા, આ ઉનાળો હેલા એટલે ઠોકતા આયા.
હા બા ઈ તમારી હાશી વાત હો. આ ઉનાળો છે ને એટલે આ તડકો તપે ને એટલે આ ટાઢું ખાવાનું મન થાય.
હા બહુ બેટા, હવે હેલે ભાગ પાડવા મનુ.
હા કાયો કા ભાગ પાડી દ્યો લ્યો.
અલે ઈ આટલી તારી હો.
એ બા એક કલર ની નહીં, બધી કલર કલર ની આપો ને.
એ હા, પણ આપું છું, આ બધી હરખી જ છે.
હા પણ કલર કલર ની આપો.
એ હા
હા એમ બધા કલર દેવાય.
એ હા, આલે બેટા, આલે ત્યાં, આલો બેટા.
હા લાવો.
દાદી, હજી મને વધારે આપો.
કા લે તને શીની વધારે?
હવારે રસગોલો લાયો તે ખાતા સારું લાગ્યું તો?
હવે સાનો મુનો રે એવું કાંઈ ન હોય.
દાદી, હું રસગોલો હવારે લાયો તો ને તે ભૂરી કાકી મારી પાસે લઈ ગયા ને મને માર્યો.
એ બેટા, એ હે દેવી હાવ કૂતરા જેવી, આનો જીવ જ બાતા લે.
ભાગ પાડજો હરખે હરખો લે.
હા, ભાગ પાડું છું.
અરે બેટા આટલી તારી હો, આ બધા કરતા એટલે તારે વધારે.
એ
હા ડોશી કેવા પાકા હે, બધી એને જ દે હે.
એ તો મૂકી બને, તને નો ખબર પડે, એને માં નથી એટલે હાસવાનું હોય.
એવું કાંઈ ન હોય, માં ન હોય એટલે હાંસવાનું હોય. લે
હાલો એ બેટા હું તને કહું, હું કહું હો, એ ખાવી હોય ને એટલે ખાઈ જાય ને બીજી પણ મૂક દીજે ફ્રીજમાં હો.
હા એ ઓ
આ હું જાઉં, હું બપોરો કરી લઉં.
એ
એટલે એ ત્યાં એમાં થોડીક પેપ્સી લાય, તમે શા ખાઈ શકો હો?
હા. અરે માય જાવ ને.
હવે સાનો મુનો રે, એટલી બધી તું ખાય ન એક.
હા હું નહીં આપું.
લે હજી પાછો ના પાડે, આમ સાનો માનો લાય.
હા
લે ના પાડે ના પાડે, હવાર માર્યો તો ભૂલી ગયો.
હવે મને માર્યો તો ત્યારે હું નથી કહેવા ગયો, અત્યારે મારા બાપાને કહેવું જ તે.
આટલા બાપા ટોકરો મોટો ડબરો બાંધી જાય, નથી મને કઈ બીક લાગતી. આમ ક્યાંય મારો બેટો મારો લે, હજી હામો થાય, એક પેપ્સી નથી દેવી.
હા મમ્મી.
અને હું તને શું કહું, એ મારો દીકરો તું છે ને ભણવા ગયો જા, હાંજે આવીને ખાય છે પેપ્સી.
શું? એ હા.
હા જા. લાય હવે છે ને હું પેપ્સી મંડું ખાવા.
એ ડોબા જેવા એમ ટકક ટકક નો કરાય, ફટાફટ કાપવા માંડ્યા, ટીસીએ વેલા સીડ્યા.
હા મને ખબર છે તું શું લેવા બોલે. આમ જો જાય જો, મેં કેવડી મોટી કરી નાખી પાન.
હા હા હા, મોટી મોટી ઠોકે છે, કાંઈ રો રો કરે. ઈ બિસારા રાત ને દી દાદા પાણી વારે તેરે આવડી જાહેર થઈ છે. બિસારાને હું છે, કામ તો કોઈ કરવું નથી, વાતું કરવી. લે લે,
લે લે મુનિયા, તારું છોકરું રોતું રોતું આવ્યું.
એટલે બટા શું થયું માર દીકરો?
કાને હું રસગોલો લાયો તો ને તે ભૂરી કાકી લઈ ગયા ને મને માર્યું,
હે તે એમ ના ઈ કૂતરીના પેટની ને રસગોલો દેવાય જ નહીં, શું લેવા દીધો?
મન મારીને લઈ ગયા. અને અત્યારે દાદીને પેપ્સી લાયા ને દાદી હરખી હરખો ભાગ પાડી દીધો ને તે ભૂરી કાકી લઈ ગયા ને મને માર્યો અને એમ કીધું કે તાર બાપાને જા મોટો ટોકરો બાંધી દીજે.
હે એવું કીધું?
હા.
ઈ એમથી કે દુનિયા આફરીએ સડી, આ કઈ કેતો જ નથી, કેતો જ નથી, નગતી મોઢે સડાવી છે.
તારું છોકરું ખોટું બોલે હો મુનિયા.
મારો છોકરો કોઈ દી ખોટું ન બોલે, ઈ કૂતરીના પેટની છે, બધું ભરવું જ છે, કોઈને દેવું જ નથી. લ્યો
હાલ તો દેવી, હાલ તો.
હાલ આજ નેઠો કરી નાખવો છે.
હા હાલ.
બટા સાનો રહી જા, જેને ને તેરે માર છોકરાને તારી બાયડી હાથ ઉપાડ લે છે. જોયું કૂતરીના પેટની કેવી બેઠી બેઠી ખાય હે ફેફસી.
તે આયા હો તો ખાય જ ને હવે. લે
પણ એમ નહીં, માર છોકરાને ભાગનું લઈ લીધું. હાવ કૂતરા જેવી છો, હાવ કૂતરા જેવી છો.
એ મરાય નહીં ભાઈને, હું સૌ ત્યાં લગે.
લે લે, હજે તાર ડોશીનું ઉપરાણું લે, અમારું કઈ થઈ ગયું પેટમાં કોઈને ભરતું જ નથી.
રે મને પૂછવા દે, ઠંડો પે ઠંડો.
આ પૂછી લે.
હે લીભાઈ, આ છોકરાના ભાગની તે ફેફસી લઈ લીધી હતી?
હા હા તે લઈ જ લે ને, એવડા નીને શા મોટા છે ખાય એવા, એટલે લઈ લીધે.
હા મુનિયા, તમે નથી ખાઈ શકતા એને.
આ બધું તારી માન મોકલાવ નહીં, તારી માન મોકલાવી છે બધી ફેફસી.
બાપા
બોલાય લે, આ નેઠો કરવા છે.
એ શું ઝઘડો આજરો હે?
એ ઝઘડો ને આ પેપ્સી ઘરમાં લાવીને ઘો ખાલી છે.
કા રે?
હવે મારા છોકરાને અને આને હરખે હરખો તમે ભાગ પડ્યો તો ને પેપ્સીનો, તો આ મારી માં કૂતરીના પેટની તને જીવડા પર નાખતી મારા છોકરાનો ભાગ લઈ દે.
હા એ બેટા હું ભાગ પાડતી હતી ને ત્યારે જ એમ કરતી હતી, ઈ કઈ ઓછી નથી.
હા પાછો મારા છોકરાનો મેં પૈસા વાપરવા દીધા, રસગોલો લઈને આવ્યો તે કૂતરીના પેટની ખાધે બહુ મોટું ભડાકા નાખે નહીં, બહુ મોટું ભડાકા નાખે.
બા લા બા આ નથી ખાઈ શકતા મારી ભાઈ કેટલું ખાઈ જાય એટલે લઈ લીધી છે.
એ સો
હા
એ હો હો આ ભાઈ નો ગોલો બની ગયો હે.
તે બની ગયો ને બધું જોતું છે.
આ વાહ બટા તો કઈ મોરા નથી હો, ઉપાડવા લઈ ગયા.
જો ઘોડા જેવો હોય છે બધું સાંભળે. ચાલ લે તાર ડોહાન ડોકી. ચાલો.
આ બાજુ, આ બાજુ.
એ રવા દે, મરી જાય છે ઈ તારો ભાઈ હે. આ આ
કોને એ એ ઉભરો ઉભરો, નોખા થઈ જાવ, અમાર જોતા જ નથી.
શું છે?
હાલો.
હાલ ભાઈ, હે
જોયું, મારા બાની ગરકી ચાલી લીધી.
આ ભાઈ હાટુ મને મારી નાખશે.
હા મારી ડોશીને હવે મારી વાળા. એ ઉપડો.
હાલ ભાઈ, આપણે નોખું થઈ જવું હે.
હા જાઓ જાઓ.
હાલો નીકળો, આવતી જ નહીં કોઈ દે, અમાર જરૂર જ નથી.
બેટા મારી નાખે.
ઉપડો જાઓ.
કે મારી નાખે ઈ રહી કૂતરીના પેટની છે.
હા ડોશી અંદર કર.
બટા બધી ફેફસી ખાઈ જા, તમ તાર કોઈ તને ના પાડે.
હા એ.